નમસ્કાર મિત્રો, આ ચાર રાશિના જાતકોના થાય છે love marriage, પોતાના પાર્ટનરની ખુશીનું રાખે છે પૂરું ધ્યાન. માનવ જીવન એક એવું ચક્ર છે જે સામાજિક મૂલ્યો, આચરણ અને વ્યવહાર વગેરે સાથે જોડાયેલું છે. Jyotish shashtra અનુસાર જો કોઈ વ્યક્તિની આદતો અને વ્યવહાર વિશે જાણવું હોય તો ગ્રહ નક્ષત્રોની ગણતરી એક મહત્વપૂર્ણ માધ્યમ બની શકે છે. Jyotish shashtra અનુસાર તમે તમારા લગ્ન જીવન વિશે પણ માહિતી મેળવી શકો છો. આમાં તમે અરેન્જ મેરેજ અને લવ મેરેજની પરિકલ્પના સરળતાથી જાણી શકો છો. લગ્ન એ માનવ જીવનનો ખૂબ જ મહત્વપૂર્ણ તબક્કો છે. લગ્ન બે પ્રકારના હોય છે, એક અરેન્જ મેરેજ અને બીજા love marriage. આ વૈવાહિક ગતિવિધિ પણ કુંડળી સાથે સંબંધિત છે. કેટલીક રાશિઓમાં અરેન્જ મેરેજની શક્યતા છે અને કોઈની રાશિમાં લવ મેરેજની શક્યતા છે. Jyotish shashtra અનુસાર ચાર રાશિઓ એવી છે જે love marriage કરે છે અને પોતાના પાર્ટનર સાથે સુંદર સમય વિતાવે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકો love marriage કરવાનું નક્કી કરે છે. તેઓ તેમના મનપસંદ વ્યક્તિ સાથે જીવન પસાર કરવા માંગે છે. આ રાશિના લોકો પોતાના પાર્ટનરને ખૂબ જ ખુશ રાખે છે અને પોતાના પાર્ટનર પ્રત્યે ખૂબ જ લાગણીશીલ હોય છે. તેમની કાળજી પણ ખૂબ જ વધારે રાખે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના વિચારો ખૂબ જ સુંદર હોય છે. વૃષભ રાશિ પ્રેમ લગ્નની દ્રષ્ટિએ બીજા સ્થાને છે. વૃષભ રાશિના વ્યક્તિ માટે લગ્નની વાત આવે ત્યારે prem lagna ખૂબ જ સુખદ અનુભવ આપે છે. વૃષભ રાશિના લોકો તેમના જીવનસાથી પ્રત્યે પ્રભુત્વ અને સંભાળ રાખનાર સ્વભાવ ધરાવે છે. તેઓ તેમના વિવાહિત જીવનમાં તેમના જીવનસાથીની દરેક ઈચ્છા પૂરી કરે છે. જો કોઈના લગ્ન વૃષભ રાશિના વ્યક્તિ સાથે થાય તો તે ખૂબ જ ખુશ રહેશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો ખૂબ જ સરળ અને મીઠા સ્વભાવના હોય છે. પ્રેમ લગ્નના મામલે તે ત્રીજા સ્થાને છે. આ રાશિના લોકો પોતાના પાર્ટનર પ્રત્યે ખૂબ જ કેરિંગ અને મધુર હોય છે. મિથુન રાશિના લોકો ખૂબ જ વફાદાર હોય છે. તેઓ તેમના પાર્ટનરની ખૂબ જ કાળજી રાખે છે અને તેમની વાતોનું સન્માન કરે છે. ચોથી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો મૃદુભાષી હોય છે. ધન રાશિના લોકો હંમેશા તેમના નિર્ધારિત લક્ષ્યને પૂર્ણ કરે છે. વિવાહિત જીવનમાં તેઓ હંમેશા તેમના જીવનસાથીનું સન્માન કરે છે અને તેમને કોઈપણ પ્રકારની બાબતોમાં તણાવ નથી આવવા દેતા. સાથે જ હંમેશા પોતાના પાર્ટનરને સપોર્ટ કરે છે. ધન રાશિના લોકો પ્રેમ લગ્નમાં વિશ્વાસ રાખે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.